હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. એક પતિવ્રતા પત્નીની કહાની આજે થોડીક સાંભળી લેવી કૈલાસબેનની જુબાની. ગામડામાં બાયું હોય, ગામડામાં ઘર પરિવાર રહેતા હોય, ત્યાં જે પુરુષ હોય એ સવારમાં મહેનત મજૂરી, દાડી મજૂરી કરવા જાય અને સાંજ પડે ને એટલે એની પત્ની હોય ને એ રાંધી ને રસોઈ બનાવી અને તૈયાર રાખે અને પછી એની વાટ જોવે કે હમણાં એ આવશે ને પછી બધાય હારે બેહી અને વાળું કરશું. અમારે અહીંયા ગામડાની ભાષામાં વાળું કહે, સાંજનું ભોજન એટલે વાળું. ગામડાનો પુરુષ જે સાંજે ઘરે આવે પછી એની પત્ની વાટ જોતી હોય, પછી ઘરે આવે એટલે એને હાથ ધોવરાવે, આસન પાથરી દે અને એમ કે હાલો જમવા બેસી જાઓ. પછી બધાય હારે બેસી અને વાળું કરે. એટલે ગામડાની બાયું પતિવ્રતા કહેવાય. પણ એવું નથી કે ગામડાની જ બાયું પતિવ્રતા હોય એમ, સિટીમાંય પણ પતિવ્રતા બાયું રહે છે. પણ થોડોક ડિફરન્સ હોય કે ગામડાની બાયું વાટ જોતી હોય રાંધીને કે હમણાં અહીં આવે પછી આપણે વાળું કરવા બધાય હારે બેહવી, અને શહેરની બાયું વાટ જોતી હોય તૈયાર થઈને કે હમણાં અહીં આવે એટલે ક્યાંક બહાર ફરવા જાય, જમવા જાય. બાકી પતિવ્રતા તો એ ગણાય હો, એનો પતિ ન આવે ત્યાં સુધી કંઈ ખાય નહીં, વાટ જોઈને બેહે કે હમણે આવે પછી. <laughs> થઈને પતિવ્રતા. <laughs> કેવો લાગ્યો જોક્સ? જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. વાર્તા સારી લાગી તો કોમેન્ટમાં કહેજો.